મારું નામ ભરત બાબા છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહર, જય આદિવાસી, જય સંવિધાન. આજે સંવિધાનના રચિતા બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો અડસઠમો પરિનિર્વાણ દિવસ છે. એમાં વડોદરા શહેરની અંદર ઠેર ઠેર લોકોએ સરસ પરિનિર્વાણ દિવસ મનાવ્યો. ત્યારે નરેન્દ્રનગર વારસિયા રોડ આવેલું છે, ત્યાં બધા જ રહીશો અને બધા જ સંગઠિત ભાઈઓએ આજે નાસ્તાનું અને ખૂબ સારામાં સારો પ્રોગ્રામ કર્યો છે. એના માટે અમે લોકો અહીંયા ભેગા થયા છે. સવારના નવ વાગ્યાના પ્રોગ્રામો ચાલે છે અને નરેન્દ્રનગર વારસિયા રિંગ રોડના ભીમ યોદ્ધાને મારા સલામ છે. જય ભીમ, નમો બુદ્ધાય.
जय भीम, नमो बुद्धाय। विश्व को शांति का मार्ग देने वाले महाकारुणिक तथागत भगवान गौतम बुद्ध, परम पूज्य बोधिसत्व परम डॉक्टर बाबा साहब आम्बेडकर, उनको कोटि कोटि वंदन। आज पुण्यतिथि भगवान डॉक्टर बाबा साहब आम्बेडकर की पुण्यतिथि है और जगह जगह पे वड़ा पाव का वितरण हो रहा है। जगह आज ये खुशी का, आज ये बहुत दुख का दिन है। बाबा साहब ने, जिस बाबा साहब ने हमको अधिकार प्राप्त करके दिए हैं संविधान के मार्फत, उस बाबा साहब के बाबा बाबा साहेब आम्बेडकर का हमारे ऊपर बहुत उपकार है, बहुत उपकार है उनका। तो उनके लिए ये सब लोगों का धन्यवाद।